કચ્છ જિલ્લામાં મોડી રાતથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. રાપર, માંડવી અને મુન્દ્રા તાલુકામાં ધોધમાર વરસાદ. ભુજ અને ખાવડા પંથકમાં ધોધમાર વરસાદ. રાપર અને વાગડ પંથકમાં અનરાધાર વરસાદ વરસ્યો. રાપરના ગેડી, સઈ સહિતના વિસ્તારોમાં વરસાદ, તો ખાવડાના કોટડા, ધ્રોબાણા સહિતના ગામોમાં પણ વરસાદ. માંડવીમાં રાજપર, પદમપુર સહિતના ગામોમાં વરસાદ, તો ભુજના સુખપર, માનકુવા સહિતના ગામોમાં વરસાદ. માનકુવા, ગઢશીશા, માધાપરમાં ભારે વરસાદ. ભારે વરસાદથી ભુજમાં મોટા બંધમાં પાણીની આવક. તો સારો વરસાદ કચ્છમાં અનેક વિસ્તારોની અંદર થઈ રહ્યો છે. ભુજ શહેર અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ છે. રાપરના ગેડી, સઈ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ છે, તો ખાવડાના કોટડા, ધ્રોબાણા સહિતના ગામોમાં પણ વરસાદ છે. આ તરફ માંડવીના રાજપર, પદમપુર સહિતના ગામોમાં પણ વરસાદ છે. માધાપુરમાં પણ ભારે વરસાદ છે. ભારે વરસાદથી ભુજમાં મોટબંધમાં પાણીની આવક છે.
મોડી રાતથી જ કચ્છ જિલ્લામાં ધોધમાર વરસાદ જે છે તે નોંધાયો છે. હાલ હું તને દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરી રહ્યો છું. જોઈ શકાય છે મોડી રાત્રે ઉપરવાસમાં જે વરસાદ વરસ્યો છે તેને લઈને મોટા બંધમાં પાણીની આવક જે છે તે ચાલુ થઈ છે. ધોધ સ્વરૂપે પાણી જે છે અહીં કને વહી રહ્યું છે. ગઈકાલે મોડી રાતથી જ કચ્છ જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ જે છે તે જોવા મળ્યો હતો. બીજી તરફ પણ દ્રશ્યો બતાવવાના હું તમને પ્રયાસ કરીશ. હાલ આ દ્રશ્યો પણ જોઈ શકાય છે કે મોટા બંધમાં પાણીની આવક જે છે તે શરૂ થઈ છે. નદી નાળામાં પણ પાણીની આવક જે છે તે ચાલુ થઈ છે. ખાસ વાત કરવામાં આવે, ગઈકાલે મોડી રાતથી જ કચ્છ જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ભુજની વાત કરીએ, ભુજમાં પાંચ ઇંચ તો નખત્રાણામાં પણ પાંચ ઇંચ અને ગઢશીશામાં દસથી બાર ઇંચ વરસાદ ખાબક્યો હોવાનું હાલ સામે આવી રહ્યું છે. અવિરત રીતે વરસાદ જે છે સમગ્ર કચ્છમાં જોવા મળી રહ્યું છે. Harshad Thakur, A B P Asmita, Kutch.